સુરતની લાજપોર જેલમાં હાલમાં એક અનોખો અને ચકચારિત કિસ્સો જોવા મળ્યો છે, જેમાં યુકેના લેસ્ટર કોર્ટ દ્વારા આજીવન કેદની સજા પામેલા કેદી જીગુ સોરઠીને ભારતની જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. આ ટ્રાન્સફર યુકે અને ભારત સરકાર વચ્ચે થયેલી આંતરરાષ્ટ્રીય સંધિના કરાર અનુસાર થઈ છે. આ ઘટના વિશેષ રીતે મહત્વની છે, કારણ કે સંધિ હેઠળ કેદી ટ્રાન્સફરનો કદાચ આ પ્રથમ દસ્તાવેજીકૃત કિસ્સો હોવાનું જાણવા મળે છે. કેદી જીગુ સોરઠીનો પરિચય એક ભયાનક હત્યાકાંડથી થાય છે. વર્ષ બે હજાર વીસમાં યુકેના લેસ્ટર શહેરમાં જીગુએ પોતાની મંગેતર ભાવિની પ્રવીણની ક્રૂરતાથી હત્યા કરી હતી. તેમણે ચપ્પુના ઘા મારીને ભાવિનીને મોતને ઘાટ ઉતારી હતી. આ ઘટના એ યુકેમાં જ નહીં, પરંતુ જીગુના વતન ભારતમાં પણ ચકચાર મચાવી હતી. ક્રૂરતા અને બર્બરતાથી ભરેલા આ હત્યાકાંડમાં લેસ્ટર કોર્ટે જીગુને અઠ્યાવીસ વર્ષની આજીવન કેદની સજા ફટકારી હતી. કોર્ટના નિર્ણય દરમિયાન જે ટિપ્પણી કરવામાં આવી હતી તે આ કિસ્સાની ગંભીરતાનું સ્પષ્ટ પ્રતિબિંબ છે. કોર્ટે જણાવ્યું હતું કે આ હત્યાકાંડ અત્યંત ભયાનક છે અને તેમની મંગેતરનું જીવન સુંદર ભવિષ્ય તરફ આગળ વધી રહ્યું હતું, જે ક્રૂરતાથી.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
આપના ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોરઠી, જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે, એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જો અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જોઈએ બ્રિટિશ ઓથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપુર જેલ સુરત ખાતે જો એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે. આરોપી એના આપણા જાણવા મળેલા છે કે ખૂનના ગુનામાં આ આરોપી છે. જો આપણે ત્યાં જો મર્ડર લિસ્ટર યુકે ખાતે જો મર્ડર થયેલા હતા એના આ આરોપી છે. એટલા પર સમય જો ઇન્ફોર્મેશન ઓફિશિયલ ઇન્ફોર્મેશન મળી છે કે બાકીના સમય જેટલા કરવા કરવાના છે આ જો જેલ ઓથોરિટીઝના આપણે ભારત સરકાર એના જેલ ઓથોરિટીઝને ઇન્ફોર્મ કરેલા છે.
આવા આખા ગુનેગાર જે હોય એમને વર્ષ બે વર્ષે પેરોલ સહિતની અમુક કાનૂની પ્રક્રિયાઓ હોય છે, એ અહીંયાથી જ થશે કે કેવી રીતે?
નહીં, એના માટે જેલ ઓથોરિટીઝના હોય છે, જો ગૃહ વિભાગમાં હોય છે, તો એના જો બી નિયમ કાનૂન છે, આપણો હોમ ડિપાર્ટમેન્ટ એના બાબત કરશે.
એટલે એને બ્રિટનના લો મુજબ અહીંયા સજા કાપવાની.
આ ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથે સેન્ટેન્સ્ડ વ્યક્તિઓ માટે જો એગ્રીમેન્ટ છે, એના હિસાબથી આ અહીંયા આવેલા છે.